જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે Maruti Ciaz ઝેડીઆઈ પ્લસ ગાડી જોઈ રહ્યા છો. આ ciaz ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. બે હજારની સત્તરના મોડલની આ કાર છે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત તમારે આપવાની છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે બધી જ માહિતી વાહનની મોકલી આપવી, વિગતો, એટલે આપણે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી છે. બે હજારની સત્તરના મોડલની આ મારુતિ ciaz ગાડી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, કંપની કલર છે, ગાડીમાં કોઈ બીજો ફોલ્ટ જોવા નહીં મળે. ઓનર વિશે વાત કરું તો સેકન્ડ ઓનરની અંદર તમને આ મારુતિ ciaz ગાડી જોવા મળશે. ડીઝલ એન્જિનની અંદર તમને આ મારુતિ ciaz ગાડી જોવા મળશે. અત્યાર સુધીમાં આ ગાડી નવ્વાણું હજાર કિલોમીટર ચાલેલી છે, કંપની રેકોર્ડ છે. ફૂલ જવાબદારી સાથે આ ciaz વેચવાની છે. કિંમત વિશે વાત કરું તો કિંમત પાંચ લાખ, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત ફિક્સ નથી, અંદાજિત છે. ફૂલ જવાબદારી સાથે આ મારુતિ ciaz ગાડી વેચવાની છે. એન્જિન પાવરફુલ, ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. જે થ્રી રાજકોટનું પાર્સિંગ છે, તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર જસદણ, રાજકોટ જિલ્લાના જસદણ તમને આ ગાડી જોવા મળશે. ટાયર કન્ડિશન સારી કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. પુશ બટન સ્ટાર્ટ ગાડી અવેલેબલ છે. ગાડીવાળા ભાઈનો નંબર સત્તાણું સિત્તેર સાતસો પૂરા સિત્તેર સાત, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. ગાડી વિશેની બધી જ વિગતો ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો.